આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો, આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાય, એનો અરસાઈઓ લે, એનું પતન થઈ જાય.
ચારણ સમાજ અને ચારણ સમાજના આસ્થા સમાન સોનલ મા પર અયોગ્ય ભાષા વાપરનાર અને તેની સામે એલફેલ બોરનાર ગીગાભાઈ ભમર વિરુદ્ધ હવે કાયદાનો સિકંજો કસાય તેવી શક્યતા સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે આહિર સમાજના અગ્રણી ગીગાભાઈ ભમરે સોનલમાં અને ચારણ સમાજ વચ્ચે અયોગ્ય ભાષાનો ઉપયોગ કર્યો હતો. તેને લઈને ચારણ ગઢવી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ચારણ ગઢવી સમાજના લોક સાહિત્યકારો તો પોતાનો ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે ચારણ ગઢવી સમાજના અગ્રણીઓ શ્રી ઘનશ્યામભાઈ મોઢ સાથે બળવંતસિંહ બાટી, દિલીપભાઈ સિલગા સહિતના અગ્રણીઓએ સાયબર ક્રાઇમ અમદાવાદ ખાતે તેમની સામે ફરિયાદ દાખલ કરાવી દીધી છે. તેમના કહેવા મુજબ કે જે રીતના ઉચ્ચારણ કરવામાં આવ્યા છે તેને કારણે આખા સમાજની લાગણી દુભાઈ છે. વર્ષોથી આહિર અને ચારણ ગઢવી સમાજ વચ્ચે કોઈ પણ પ્રકારનો વિવાદ નથી, પણ આહિર સમાજના અગ્રણી ગીગાભાઈ ભમ્મરે જે રીતના સોનલમાં અને ચારણ સમાજ ઉપર ટિપ્પણી કરી છે તેને કારણે તેમની અને તેમના સમાજની લાગણી દુભાઈ છે. આ લાગણી દુભાવાથી આજે સમાજના અગ્રણીઓ અમદાવાદ શાહીબાગ ડફનાળા ખાતે સાયબર ક્રાઇમ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે તેમની વિરુદ્ધમાં એક ફરિયાદ દાખલ કરી છે. આવનારા સમયમાં રાજ્યના તાલુકે તાલુકે અને જિલ્લામાં દરેક જિલ્લામાં ગીગાભાઈ ભમર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. લાગી રહ્યું છે કે આવનારા સમયમાં ચારણ ગઢવી સમાજ આહિર સમાજના અગ્રણી ગીગાભાઈ ભમર અને તેમની સામે મોટા પાયે આક્રોશ વ્યક્ત કરે તેવી સ્થિતિનું નિર્માણ સામે આવી રહ્યું છે.
એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો, આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાય, એનો અરસાઈઓ લે, એનું પતન થઈ જાય.